નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌથી પહેલા આપણે ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે સો રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે આઠસો સાત રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર નવ રૂપિયા, સો ગ્રામ ચાંદી દસ હજાર નેવું રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ નવ નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. તો આજે બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે નવ હજાર પાંચ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું બોતેર હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ખાસ કરીને નેવું હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે નવ લાખ પાંચસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાની બજાર કેવી રહી તે વિશેની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર આઠસો ને પચીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ઇઠોતેર હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર બસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ આજે કેવા રહ્યા તે જોઈએ તો મિત્રો, અઢાર કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર નવસો બાવન, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર છસો નેવું અને સો ગ્રામ સોનું સાત લાખ છત્રીસ હજાર નવસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણસો ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં છેલ્લા ત્રણ દિવસની સ્થિતિ જોવા જઈએ તો બજારનો માહોલ છે તે એકંદરે ઘટાડા તરફી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એક મહત્વપૂર્ણ સમાચાર સોનાની બજાર વિશે આવી રહ્યા છે અને ખાસ કરીને અમેરિકા અને ચીન વચ્ચે જે ટેરિફ વિવાદ છે તેમાં અમેરિકા એ જે ટેરિફ વિવાદ વધારતો જાય છે, મતલબ કે ટેરિફ વધતો જાય છે અને ચીને પણ તે પ્રકારની સ્થિતિ અપનાવી છે અને તેમણે પણ ટેરિફ વધાર્યો હતો. તો હવે ચીન છે તે થોડી રાહત આપવા માંગે છે અને જે રેટ વધાર્યો છે તેમાં ઘટાડો કરવાના સંકેતો આપ્યા છે. એટલે જે ટેરિફ રેટ છે તેમાં જો ઘટાડો થાય તો આગામી દિવસોમાં જે રેટ ઘટે તે હિસાબે સોનાની બજારમાં પણ મોટો કડાકો પણ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના, જો ટેરિફ રેટ ઘટે તો આ સંજોગોમાં જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો આગામી દિવસોમાં શું સ્થિતિ થશે તે વિશેની માહિતી પણ આપણે સતત તમારા સુધી પહોંચાડતા રહેશું. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો આજે થોડો નબળો પડ્યો છે અને પંચ્યાસી રૂપિયા અને બેતાલીસ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.